નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગોધરા પોલીસ સ્ટેશનમાં તોડફોડ, ટોળાને વિખેરવા બળપ્રયોગ. ઉત્તર પ્રદેશમાં થયેલા રમખાણો ગુજરાતના ગોધરા અને વડોદરા સુધી પહોંચી ગયા છે. ગુજરાતના ગોધરા અને વડોદરામાં એક મોટી ઘટના પ્રકાશમાં આવી છે. એક પોસ્ટથી આ વિવાદ પાંચ સપ્ટેમ્બરથી શરૂ થયો હતો. નવરાત્રિ પહેલાં ગુજરાતમાં કોઈ પણ ઘટના ના બને તે માટે પોલીસે યુવાનોને કાઉન્સેલિંગ માટે બોલાવ્યા હતા. જો કે કાનપુરમાં પણ આવું જ બન્યું હતું અને મોટી માહિતી ફેલાતા મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. આ વિવાદાસ્પદ પોસ્ટની આગ ગોધરા અને વડોદરામાં પહોંચી હતી અને મોટી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોશિયલ મીડિયા પોસ્ટ બદલ પોસ્ટ કરનારને પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો, જ્યારે ત્યાં એકત્રિત થયેલા એક સમુદાયની ભીડે પોલીસ સ્ટેશનમાં જ હંગામો કર્યો હતો તેમજ તોડફોડ કરી હતી, જેના લીધે પોલીસને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. જ્યારે વડોદરામાં જૂની ગઢીમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર એક સોશિયલ મીડિયા પોસ્ટના પગલે એક સમુદાયના લોકોએ હંગામો કર્યો હતો. ગોધરામાં સોશિયલ મીડિયા પર વાયરલ એક વીડિયો મુદ્દે એક સમુદાયના લોકોએ ભારે તોડફોડ કરી હતી. આ અંગે પોલીસના જણાવ્યા અનુસાર ગોધરા સી બી ડિવિઝન વિસ્તારમાં એક યુવક વારંવાર ભડકાઉ પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ કરતો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.